બનાસકાંઠાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં નવા નીરની આવક શરૂ થઈ છે. સતત બે દિવસથી જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા હાલ દાંતીવાડા જળાશયમાં આવક શરૂ થતાં ખેતી પાકમાં ફાયદો થશે. અડધું ચોમાસું વીત્યા બાદ વરસાદના આગમનને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો બીજી તરફ જળાશયમાં પાણી આવતા ઉનાળો અને શિયાળુ સિઝનમાં ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે. બનાસકાંઠા જિલ્લા સહિત દાંતીવાડાના ખેડૂતો માટે સારા સમાચાર છે. જિલ્લાના મુખ્ય ડેમ દાંતીવાડા ડેમમાં હાલ પાણીની આવક શરૂ થઈ છે. ગઈકાલે દાંતીવાડા ડેમમાં દસ હજાર ક્યુસેક જેટલી નવા નીરની આવક થઈ હતી, તો આજે પણ દાંતીવાડા ડેમમાં આઠસો બાર ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે. જોકે હાલ જળ સપાટીની વાત કરવામાં આવે તો પાંચસો અડસઠ પોઈન્ટ સાડત્રીસ ફૂટ જેટલી ડેમની જળ સપાટી જોવા મળી રહી છે. ખાસ કરીને હાલ પાણીનો પ્રાપ્ત જથ્થો પચીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલો જોવા મળી રહ્યો છે. જો કે નવા નીરની આવક શરૂ થતાં બનાસકાંઠાના ખેડૂતો માટે ફાયદો થશે. નહીવત વરસાદ વચ્ચે પણ જિલ્લામાં સતત બે દિવસથી વરસાદી વાતાવરણ વચ્ચે દાંતીવાડા ડેમમાં પાણીની આવક થતાં ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી રહી છે.